જય રોમભાઈ.
એ કાકા, એ કાકા, પેટમાં બળી જાય છે, હેડો કે.
અલ્યા આયો લ્યા. શું થાય છે કે?
કાકા, પેટમાં બળે ને તાવ આયો હે.
અલ્યા પણ ચાર દાડા તને આવું આમ નામ છે, શું કરું હું હવે?
તમે આ જોજો ખાલી.
છોકરા દવાખાને લઈ જાઉં, પણ હું મારી વાત સાંભળતી, મારા જોડે પોચ ઓનાય નહીં, શું કરું કે?
પણ તમે ચોકથી ઓશીના પાછીના કરો, મને લઈ જાઓ, પેટમાં બહુ બળી જાય છે.
હવે મારા ઘરમાં ઉપાધિ આવી છે ને એવું થયું છે ને હું શું કરું? 5 રૂપિયા નહીં ને મારા આખું ઘર.
કાકા, બળે છે પેટમાં.
પણ છોકરા સાચી વાત છે, પણ હું શું કહું સાંભળ.
હા.
તું હવે ખાટલો બહાર લઈ લેજે હટજે પોતાજી, અને હું પૈસા બહાર રાજભા જોડે જાઉં અને લઈ આવું.
હા.
લે આ ગોદડું પકડ.
લા. કાકા, પેટમાં બહુ બળી જાય છે પણ.
અલ્યા પેટમાં પડી જાય પણ હું બધું કરું, પણ તું શાંતિ રાખ, હું જઈને લઈ આવું.
કાકા, પેટમાં બળી જાય છે.
અલ્યા સાચી વાત છે, પણ શાંતિ રાખ, હું થોડું ખમી ખા, પછી હું પૈસા લાવું ને તને કરું. અલ્યા ઉપાધિ કરી મારે.
કાકા, હેડો.
ઉભો થા, ઉભો થાય. મારા આ એવો વખો આવ્યો છે ને ઘરમાં. હું જજે, હું જા. હું ગુમે.
કાકા, પેટમાં બળી જાય છે ને માથું ચડે.
તું શાંતિ રાખ, હું હાલ પૈસા લઈને આવું છું ફટોફટ. હા ખાલી ખમી ખા.
હાર, તમે ફટાફટ આવજો.
હા હું આવું.
હવે આ મહેમાન આવ્યા છે ત્યાં ગોલે બધા વાળી અને મેલું પર એકદમ ના પછી ગોમમાં જાઉં. હા, સવારનું ગોમમાં જાઉં, પણ આ મહેમાન આ તો જબરાણું ના આપું છું કીધું. હવે તો બધા વાત જોઈ રહ્યા, પણ હવે તો તરત તો ના હડાય કે.
લે રજભા, અલે હવે આ હું તો
ચાલ કાપા, હું આ હા સડો આવેલા કોઈ.
અલે હા સર એવું થઈ ગયું છે.
આમ હા સડ્યો છે કોઈ? હું બીજું કોઈ
અલે જબ હું તમારી વાત કરું યાર, મારો તો છોકરો બહુ બીમાર પડી ગયો છે, બહુ બીમાર પડી ગયો.
ચમ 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 શું પેલા તારો છોકરો મોદો પડ્યો બરો.
હમણાં બુંદી એવી બેઠી છે ને તે બહુ મારો તો છોકરો બીમાર પડી ગયો, છોકરો રહે એમ નહીં.
હા, કે પણ દવાખાને જાવ ઉભો છું મારા પાસે દવા.
પણ દવાખાને પણ પોચ પૈસા નહીં મારા જોડે, એટલે તમારા જોડે પૈસા લેવા આવ્યો છું હું. એટલે તમે કોમ કરો, ગમે તે કરો,
અલ્યા તું કલાક પેલો આવ્યો હોત તો હારું. હાલ મહેમાન આ દવા વપરાઈ જા અને થોડાક ભર કોંતીલાલ ફોન કરું કે કોંતીલાલ હું વધે આલ્યા હતા તો એના પાસે ના વપરી ના જાવ તો હું ભરે કોંતીને ફોન કરું.
તમે જલ્દી કરો, કારણ કે મારે 2 મિનિટે રોકાયું નહીં.
હા હા, કોંતી કેટલા છે તું? ગોમમાં છે એમ? એટલે આ પેલા પૈસા તો વધે તાર પાસે છે, તાર પાસે આટલે ના જો કાપાને પૈસા જોવી છે.
જલ્દી કરો કી.
હા હા હા, ચાલ 10 મિનિટ.
હારું આય તાણ હો, હારું.
10 મિનિટમાં મારા 10 મિનિટ રોકાય એમ નહીં યાર.
પૈસા ગોમમાં કે ગોમમાંથી આવું તાણ આલું કે.
તો હું ગમે સેટિંગ કરું, મારા યાર રોકાય એવું નહીં યાર.
એટલે આ પણ 10 મિનિટ તો
હું તો ગમે બીજે સેટિંગ કર્યો, મારે રોકાય એવું નહીં.
એવું છે. હા દાદા દાદા હો, હું તો પૈસા હાથ પકડાવું છે તાર.
હું એ હા.
હા હવે વાના વડે ઉવા મારા પાસે હવે ગોમમાં ગયો તો શું હતો તો ઉડીને આવ્યો પૈસા લેવા. હવે આ કોંતીડો હવે ગોમમાં ગયો છે ને હવે. હા હવે ઘડીક આરામ કરવા દો, સાચા છે હવે. હા પણ ના પેલા ફોન કરાવે કોંતીડા. હા કોંતી જેટલે જો. હા કોંતી, હવે પૈસા લઈને ના આવતો, ગાભો જતો રહ્યો.
ના હોય, ગાભો જતો રહ્યો. અરે રે, અરે રે ભગવાન, અરે તને બીજું કોઈ ના મળ્યું તે મારો ભાઈબંધ મળી લીધો ભગવાન. મારા ભાઈબંધે તો કોઈ પાપ નતા કર્યા રે. મારા તો આવું મારા પૈસા. એ ગાભા, એ ગાભા, તું એકલો એકલો જતો રહ્યા. જાઉં છું તો મને લઈ જાઉં તું. એ મારો ભાઈ રે, એ મારો ભાઈ, એ મારો ભાઈ.
અલ્યા કોણથી જીવું છું હું તો. શું છે?
અરે તું તો જીવી પણ વાઘ જતો રહ્યો.
અલ્યા પણ જીવા વાઘ જતો હોય તો હું જીવું છું, કની પોક મેલી છે?
અલા કોણ જતું રહ્યું?
અલ્યા ખબર નહીં, પૂછતો ખરો.
અરે ગાબડો જતો રહ્યો, મારો ભાઈ બંધ જતો રહ્યો.
અલા ગાભલો મરી ગયો પણ એ રોવાય.
અલ્યા ઉભો થા. કોઈ તું અમે નહીં મોહણી એમ જ્યાં જીવો છો. અમારા ઘેર આવીને તું ઢૂંકો મેલ્યો છે
આ ભગવાને મારો ભાઈ લઈ લીધો.
અને શાને જતો રહ્યો?
અરે ખબર નહીં પણ રાજભાનો ફોન આવ્યો તો કે ગાભો જતો રહ્યો.
કાબલો જતો રહ્યો. ચાલે ગયો.
અરે હમણે કલાક છો.
લે હેડો,
હાડો જાવું પડશે.
કાબલો જતો રહ્યો. મારા બૂટ પહેરું.
બાર રૂમાલ લાવું હું.
ગાભા
અરે હેડો.
સોનો રે, સોનો રે, ગાભો
કોણથી હેડો, ગાબલો જતો રહ્યો.
મારો ભાઈબંધ ગાભલો રે.
ઓ તારી, એ કોંતી, અલ્યા કોણ જતું રહ્યું છે?
ગાભા, મારો ભાઈબંધ, મારો વાઘ જેવો મારો ભાઈબંધ ગાભો જતો રહ્યો.
ઓહો હો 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 હો, અરે આ ગોમની ઉબેટ જતી રહી છે.
માપે બોલ, માપે બોલ.
એ ઉબેટ તો ઉબેટ જ છે ને તાણી.
તારા મને મારો ભાઈ હતો જેવો તેવો જ હોય.
એટલે શું થયું?
એ જતો રહ્યો છે, શું થયું?
હા વેજી વેજી જતા જ રહીને તાણ.
ઓવે
અમે ગોમની ઉબેટ હતી, અમે પી પીને બધું પતી ગયું તું. ઓય પેપ્સન બેપ્સન બધું.
અમારો આજે ભાઈ જતો રહ્યો.
ઓ ગંગારામ,
ગાભો જતો રહ્યો.
એટલે પણ આ ઉબેટ ને તો ખરેખર સાચી વાત કહું ને તો જીવતા તો ના આવડ્યું પણ મરતાય ના આવડ્યું.
No, no.
જેઠાભાઈ કઈ કહીશો નહીં, હારો માણસ હતો.
એટલે ગંગારામ, સાચી વાત કહું છું, આ હોય અમારે તમાકુ વાઢવાની છે ની હોય તો મરવાનું આવતું હતું એને.
એ તારી તમાકુ તમાકુ નાઈ દે, મારો ભાઈ મરી ગયો છે.
એ
ઓ બાજુ માં બોલે છે.
હાલો પણ હાલો, ગાભો જતો રહ્યો.
એ ઉભા રહો, ઉભા રહો. હવે તમાકુ વાઢવા તો ભાઈ એક ખાડો કોણ ગોળશે?
હેલો,
અરે હવે તમે તો જો કણ એકણ બોડીગાર્ડ છો તે ખાડા ગોળશો, આબુ જ પડશે ને તને અમારે.
ગાબા
ગાભો જતો રહ્યો. ઓ ભાઈ બંધો રે, ગાભો જતો રહ્યો રે.
અરે મારો ભાઈ રે.
એ એ ઓછું રો કોંતી, કોંતી ઓછું રો, ગળું બેહી જા.
ગાભો જતો
ગાબા.
જતો રહ્યો રે.
એ કોંતી કાકા, શું થયું?
અરે છોકરા, તને નહીં ખબર.
ના, મને તો કશું ખબર નહીં.
અલા છોકરા, તારો કાકો જતો રહ્યો છે.
ઓ ગાભા, તમે ચમ જતા રહ્યા?
એ ગંગારામ, આ બાજુ આવો. ગંગારામ,
મારા કાકા
મારી વાત હોભળો. આ કાફલો હતો દારૂડિયો અને પી પીન ફૂટી ગયેલો છે અને વધારે ટાઈમ રખાય નહીં. કદાળી પાવડો લાવો, ખોદવા જવું પડશે.
અલા લાવું, મને ખબર નહીં જો પડ્યું છે ગાભો.
છોકરા, છોકરા રે, તારો હજી આ તારો કોંતી કાકો છે લે.
ઓ એ ગંગારામ,
એ છોકરા, સોનો રે, સોનો રે.
મારી રેત બે કોણ રાખશે હવે?
એટલે ગંગારામ,
અરે છોકરા, સોનો રે.
એ ગંગારામ, એટલે થોડા કાંઠા થો લ્યા.
અલા ગાભો જતો.
મોદો તો મુએ તો ને મારો કાકો જતા.
અરે ગાબા. No, no, no.
ખરેખર મારું ઉડસ્યું. આ કાફલો જતો રહ્યા, બધા જતા રહ્યા તો સારું હતું. આ એકે વાપરતા જ નહીં. એ ગંગારામ, અલ્યા ઉભા થો કે ભલા મોણા.
અલા રોવા દે તો ગાભલો જતો રહ્યો છે.
મારો કાકો રે.
છોકરા, સોનો રે, તારો કોંતી કાકો છે હજી લે, સોનો રે.
એ ગંગારામ, અલ્યા એ આખા ગામમાં મેકા હલ્યા. એ કદાળી લાવો લ્યા, ઉભા થો.
હવે મારો ભાઈ બંધ જેવો તેવો તું બોલે ના લે.
અલ્યા
તારે રે આવું તો રે ને, તું જતો રે, મારા ભાઈ બંધ કોઈ કહે ના તું.
અલ્યા કોંતી, મારી વાત હોભળ. એનો પીતો તો દારૂ અને એનો ફેફસા બેફસા બધું હળી ગયેલું છે અલ્યા.
એ ગમે તેવો તો મારો ભાઈ હતો.
અલ્યા હોભળ, હવે એ તો
અલા દારૂ હતો પણ મોણો હતો.
ઓવે ઓવે, પણ વધારે ટાઈમ રખાય નહીં.
એટલે આ મારા એક ના એક છોકરો મરી ગયો. લ્યો, બધા આઈને બેઠા.
મારો કાકો રે.
અલ્યા એ
એ મારો કાકો રે.
શાંતિ રાખો બટી.
એ મારો કાકો રે. એ મારો કાકો રે. મારો એકનો એક કાકો રે. એ મારો કાકો રે.
ગાભલો તો આ રહ્યો.
એ મારો કાકો રે.
કોંતી ગાભો
ગાભા, એ ગાભો છે લે. એ મારો ભાઈ છે, એ મારો ભાઈ છે.
ગાભો આ રહ્યો.
અરે છોકરા, તાર કાકો છે લે.
ગાભા, એ ગાભા, અલ્યા તું
અરે એ
કાકા તમે હાથા. અલા મોસમ ગાળો, મોસમ ગાળો. અલા
અલ્યા કોંતી, આ શું કર્યું તમે તાગર જિલ્લા?
ઓહો, અલા ગાભો તો
ગાભો તાર્યો.
અલા જતો રહ્યો, રાતો આવ્યો.
અલ્યા હું કીધું મારો છોકરો મરી ગયો તેમાં તમે રોવો છો.
કાકા, હું તો આ બેઠો.
અલ્યા કોંતીડો અમારા પાસે આવ્યો કે ગાભો જતો રહ્યો.
હા કોંતી, આ થોડે કરો આવડ આવું આવડ આવું.
મારો મારો
મેલ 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 બીજી મેલ.
અલ્યા હાજા હાજા મહી નાખી છે.
હા, આખા ગામમાં ઓ બોખા
તું
અલ્યા અલ્યા કોંતીડા, તારે કોક નક્કી તો કરું તું.
પાડતો પાડતો આવ્યો.
એ કાકા, એ
નક્કી કર્યા વગર મારી નાખા છોકરા.
મારો ભાઈ,
કાકા, પેટમાં દુખે છે.
મારો વાગતો આ રહ્યો ને.
એટલે લઈ દો દવાખાને, શાંતિ રાખ, થોડી વાર શાંતિ
દવાખાને લઈ
ગાભા, એ ગાભા, આ ઓને આખા ગામમાં ફેલાયું કે ગાભા મરી ગયો.
રાખ. હા
આ કોંતી આવ્યો કે જતો રહ્યો, જતો રહ્યો.
મેલ મેલ બીજી મેલ.
ભર ભર.
ખબર પડે છે?
એ
મને સમાચાર મળ્યા હતા.
અલ્યા શું?
કને સમાચાર આલ્યા તની?
એટલે અમારા અહીંયા આવીને મારા ખાટલે હું ઊંઝો તે રોવા મળ્યો કે જતો રહ્યો જતો રહ્યો. હું તો જીવું છું, નહીં જતો રહ્યો કે ગાભો જતો રહ્યો.
આ રહ્યો ને, આ રહ્યો ને મારો ભાઈ.
અલ્યા કોંતીડા, બસ લ્યા કાપા શું તારા કુએ? હું તો ક્યારે ઊંઝો તો વાપર્યું કાળા કુકવા મુક છોકરો નક્કી જતો રહેવાનો તાણે કીધું.
તા મુએ એ વિચાર્યું તું તારે મુએ પોકાર મેલી આવી.
એટલે પણ શું
હું કીધું છોકરો જતો રહ્યો મારા, બીમાર હતો તે.
પણ આ રોવાનું કોને ઊભું કર્યું તાર્યું તાણી?
હા
અલ્યા અમારા અહીંયા આવ્યો તો.
આ ઓને
અલ્યા કોંતીડા, તું શી ઊભું કર્યું તું? આને તને કોને આવું કીધું કે?
આ તમે ફોન નતો કર્યો કે ગાભો જતો રહ્યો,
એટલે તારે નક્કી કરવું પડે કે જતો એમ નક્કી કરવું પડે કે
પણ તમે કીધું તું એટલે.
શું એમાં?
નક્કી કર્યા વગર આવું કર્યું છે?
આ મને સમાચાર રાજભાઈ
હા
લા ભાઈ ભાઈ
આવ્યા હતા.
નક્કી કર્યા વગર આવું કર્યું છે?
એ કાકા, પેટમાં દુખે છે.
દવાખાને લઈ જવાનું કરો હવે, લડો ના, દવાખાને લઈ
કોંતીડા
ઓય મારા બહાર ઓબ્જેક્ટ નહીં પડે, મારો છોકરો બીમાર, મારે દવાખાને લઈ જાઓ.
જાઓ.
એ કાકા, કાકા,
હું દવાખાને અને કોંતી
ઓ લઈ જાઓ.
હડો
પેટમાં દુખે દવા.
અરે ભાઈ, હે હેડો બોલો,
હે કોણથી આવો હે પૈસા થી કોણથી કોણથી જાઓ હે.
ઉઠા ઉઠા.
પૈસા ઢગલો હેડો.
હેડ હવે.
જા.
આ મારું 500 પાટણ. હા.